નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર બસ સ્ટેશન જગમગ્યું, જખમેરુની ગુલાબી મલમે નવીન બોર્ડથી વધારી રોનક. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આવેલા ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના બસ ડેપોનું આજે નવું સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સ્થાનિક સામાજિક સંસ્થા ગુલાબી મલમ જખમેરુજના સ્વયંસેવકોએ પોતાના શ્રમથી અને ભાવસાર આયુર્વેદિક રોસાલિન લિનામેન્ટ માલિશ તેલના સહયોગથી આખા બસ સ્ટેશનમાં નવા ઘાટીલા અને આકર્ષક માહિતી બોર્ડ તથા બેનરો લગાવાયા છે. ડેપોની ટોચ પર મોટા સ્પષ્ટ અક્ષરોમાં વિજાપુર બસ સ્ટેશન લખાયેલું છે, જે દૂરથી જ દેખાઈ આવે છે. દરેક પ્લેટફોર્મ પર રૂટ પ્રમાણે સંબંધિત ગામો તથા શહેરોના નામ મોટા અને રંગબેરંગી અક્ષરે લખવામાં આવ્યા છે, જેથી મુસાફરોને પોતાની બસની જગ્યાએ એક જ નજરે સમજાઈ જાય છે. પૂછપરછ કંટ્રોલ રૂમ કાઉન્ટરની બંને બાજુએ મોટા માહિતી બોર્ડ લગાવવામાં આવ્યા છે. વિદ્યાર્થી પાસ વિદ્યાર્થી પાસ ઓફિસ આગળ, પુરુષ મહિલા શૌચાલયની આગળ તથા પાણીની પરબની આગળ સુંદર બોર્ડ લગાવવામાં આવ્યા છે. સ્વચ્છતા જાગૃતિ માટે દરેક ડસ્ટબિનની આગળ નાના નાના સુંદર સ્વચ્છતા જાગૃતિ માટેના સુંદર વાક્યો લખીને બોર્ડ લગાવવામાં આવ્યા છે. જાણે મોટા મોટા બોર્ડો જે ચિત્રોની સાથે રંગીન બેનરો સાથે લાગ્યા છે, જેમાં ગંદકી ભગાવો, ગંદકીની આદત છોડાવો, સ્વચ્છતાથી જીવન બચાવો, જાણવા જેવું ગંદકી કરવાની મનાઈ છે જેવા સંદેશાઓ લખાયેલા છે. મુખ્ય જગ્યાએ મહાત્મા ગાંધીજીના ચિત્ર સાથે સ્વચ્છ ભારત અભિયાનનું મોટું બેનર પર લગાવવામાં આવ્યું છે. વિજાપુર ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ અને ઝીણવટપૂર્વક દેખરેખ હેઠળ સફાઈ કામદારોની ટીમ દરરોજ ત્રણ વખત આખા ડેપોની સફાઈ કરે છે અને કચરો પડતા તુરંત ઉપાડીને ડસ્ટબિનમાં નાખે છે, જેથી બસ સ્ટેશનમાં હંમેશા સુંદર અને સ્વચ્છ રહે છે. આજે મુસાફરો નવા બોર્ડો તથા સ્વચ્છ વાતાવરણ જોઈને ખુશી વ્યક્ત કરી રહ્યા હતા. વિજાપુર બસ સ્ટેશનની વધુ વ્યવસ્થિત અને આકર્ષિત આકર્ષિત બનાવવા માટે ડેપો મેનેજરનો ખૂબ જ મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપની વિજાપુરની ખબર ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. નમસ્કાર.